નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. 2018ના વર્ષનો એક પ્રસંગ યાદ આવે છે. દિલ્હીમાં પાર્લામેન્ટ સ્ટ્રીટ ખાતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા હતા અને વિરોધ પ્રદર્શન દરમિયાન અમુક છોકરાઓ, અમુક યુવકો ભારતના બંધારણની નકલ લઈ આવ્યા અને એ નકલને એમણે જાહેરમાં બાળી. આપ યુટ્યુબ પર જોશો, આવા એક નહીં ઘણા બધા વિડીયોઝ આપને મળી આવશે. તમને એવા વિડીયોઝ મળી આવશે કે જ્યાં આગળ કોઈક ભારતના બંધારણ વિશે ઘસાતું બોલતું હોય, ભારતના બંધારણની નકલને બાળતું હોય, ભારતના બંધારણની નકલને ફાડતું હોય, જાહેરમાં ભારતના બંધારણનું આ રીતે અપમાન થતું હોય. અને એ પણ કઈ જગ્યાએ? દેશની રાજધાની દિલ્હી ખાતે. દિલ્હીમાં પણ ક્યાં? પાર્લામેન્ટ સ્ટ્રીટ ખાતે. એક આ 2018ના વર્ષનો પ્રસંગ યાદ આવે છે અને એની સાથે જોડવાની ઈચ્છા થાય ગઈકાલનો એક પ્રસંગ. ગઈકાલે એનડીએની બેઠક મળી, નેશનલ ડેમોક્રેટિક અલાયન્સની બેઠક મળી કે જેમની આવતીકાલે ભારતમાં સરકાર રચાવા જઈ રહી છે, કેન્દ્ર સરકાર. આ એનડીએની બેઠક શરૂ થતા પહેલા આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી ભારતના બંધારણની સામે નતમસ્તક થાય છે, પોતાનું શીશ એ ત્યાં આગળ ઝુકાવે છે. આજે આપણા પ્રધાનમંત્રીજી એક ટ્વીટ કર્યું છે અને ટ્વીટમાં તેઓ કહે છે કે ડોક્ટર ભીમરાવ આંબેડકરજી દ્વારા ઘડવામાં આવેલ ભારતના બંધારણમાં આપવામાં આવેલ ઉમદા મૂલ્યો, એના મહાન આદર્શોને જીવંત રાખવા માટે તેઓ આજીવન કટિબદ્ધ રહેશે. તેઓ કહે છે કે ભારતનું બંધારણ જ છે કે જેના થકી એમના જેવા એક સામાન્ય ગરીબ પરિવારમાં ઉછરેલ વ્યક્તિ આ રાષ્ટ્રની સેવા કરવા માટે સક્ષમ બન્યા છે. ટ્વીટમાં તેઓ કહે છે કે આપણું આ ભારતનું બંધારણ એ દેશના કરોડો નાગરિકો, એમની આશાઓ, એમની હિંમત, એમની ગરિમાનો સ્ત્રોત છે. દેશના પ્રધાનમંત્રી ભારતના બંધારણ વિશે વાત કરે છે અને સામે પ્રસંગો આપણી સામે એવા છે કે જ્યાં આગળ જાહેરમાં ભારતના બંધારણ વિશે ઘસાતું બોલાયું હોય, એને ફાળવામાં આવ્યું હોય, એને બાળવામાં આવ્યું હોય. લોકસભાની આ ચૂંટણી ટાણે તેમજ તેની પહેલા એવા કેટલાય લીડર્સના બયાન આવ્યા છે, એમના સ્ટેટમેન્ટ્સ આવ્યા છે કે જેમાં તેમણે ભારતના બંધારણને બદલવાની વાત કરી હોય, રજૂઆત કરી હોય લોકોની સમક્ષ કે ભારતના બંધારણને બદલીશું, એમાં મોટા ફેરફારો કરીશું, પણ ક્યારેય સ્પષ્ટ નથી કર્યું કે કયા ફેરફારો કરવા ઈચ્છે છે. ત્યાં સુધી જવાની જરૂર નથી. તમારી આસપાસના માહોલમાં તમને એવા કેટલા વ્યક્તિઓ મળી આવશે કે જે ભારતના બંધારણ વિશે આવો મત ધરાવતા હોય છે, ભારતના બંધારણ પ્રત્યે રોષ રાખતા હોય છે.
આ રોષ ખોટો છે. એમની સમજ નથી કે ભારતના બંધારણે એમને શું આપ્યું છે. ભારતના બંધારણની તો મહાનતા છે કે જે લોકો એમાં વિશ્વાસ નથી રાખતા એમને પણ ભારતનું બંધારણ ઘણું બધું આપે છે. ભારતના બંધારણમાં જેને વિશ્વાસ હોય એને તો ભારતનું બંધારણ ઘણું બધું આપે જ છે, પણ જેમને એમાં વિશ્વાસ નથી, એમાં શ્રદ્ધા નથી, એમને ભારતનું બંધારણ ઘણું બધું આપે છે. અહીંયા આગળ મારે એક વાત ખાસ સ્પષ્ટ કરવી છે. ભારતનું બંધારણ એ આપણા દેશનો સૌથી મોટો કાયદો છે. નરેન્દ્ર મોદીજીએ તો ત્યાં સુધી એક ઇલેક્શન રેલીમાં કહ્યું હતું કે જે રીતે આપણી પાસે રામાયણ છે, મહાભારત છે, બાઇબલ છે, કુરાન છે, બિલકુલ એ જ પ્રમાણે આપણી પાસે ભારતનું બંધારણ છે. દેશની સરકાર માટે ભારતનું બંધારણ એ સર્વશ્રેષ્ઠ ગ્રંથ છે. આ બંધારણનું આપણે અપમાન ન કરી શકીએ. એનું સન્માન જાળવવું એ ભારતનું સન્માન જાળવવા બરાબર છે. અને જો આપણે આ ન કરીએ તો આપણે આપણી ફરજ ચૂક્યા કહેવાઈએ. કારણ આપણી જે મૂળભૂત ફરજો નિર્દિષ્ટ કરાયેલી છે, આ મૂળભૂત ફરજોમાંની જ સૌથી પહેલી મૂળભૂત ફરજ એવું કહે છે કે ભારતના દરેક નાગરિકે ભારતના બંધારણ, તેના આદર્શો, તેની સંસ્થાઓ તેમજ રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગાનનું સન્માન જાળવવાનું રહેશે. આ ભારતના દરેક નાગરિકની મૂળભૂત ફરજ છે. મતલબ જેમ તમારે રાષ્ટ્રગાનનું સન્માન જાળવવાનું હોય, રાષ્ટ્રધ્વજનું સન્માન જાળવવાનું હોય, એમ જ ભારતના બંધારણનું સન્માન જાળવવાનું હોય, એના આદર્શો, એની સંસ્થાઓનું સન્માન જાળવવાનું હોય. અને જો આપ આ નથી કરતા, આપની ફરજ ચૂકો છો, તો એના માટે કાનૂની વ્યવસ્થા પણ છે. 1971ના વર્ષમાં આપણી સંસદ દ્વારા એક કાયદો ઘડવામાં આવ્યો હતો, Prevention of Insults to National Honour Act. આપણા રાષ્ટ્રીય સન્માનોનું અપમાન અટકાવવા માટેનો 1971ના વર્ષનો એક કાયદો છે. આ કાયદાની કલમ 2 વાંચો, સેક્શન 2, જેમાં સ્પષ્ટપણે ઉલ્લેખિત છે કે જો તમે રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રધ્વજની સાથે ભારતનું બંધારણ, આ બેમાંથી એકયનું અપમાન કરો છો, એને નુકસાન પહોંચાડો છો, જાહેરમાં એને હાનિ પહોંચાડો છો, તો આ સ્થિતિમાં તમને 3 વર્ષ સુધીની સજા થઈ શકે. આવું સ્પષ્ટ પ્રાવધાન એ આપણા કાયદામાં કરાયેલું છે. કમનસીબીની વાત છે કે આ કાનૂની જોગવાઈ હોવા છતાં, આ જોગવાઈ હોવા છતાં આજ દિન સુધી આ જોગવાઈનો ઉપયોગ કરીને કોઈની સામે એવા મજબૂત પગલાં નથી લેવાયા, કોઈ કડક પગલાં નથી લેવાયા. અને કદાચ એ જ કારણ છે કે ભારતના બંધારણની જાહેરમાં ફજેતી થાય છે, એના વિશે ગમે તેમ બોલાય છે, એનો ઉપહાસ કરાય છે, છતાં પણ લોકો બચી જાય છે. કાનૂની દૃષ્ટિકોણથી વધુ એક બાબત જોડું કે Representation of the People Act 1951, લોક પ્રતિનિધિત્વ ધારો 1951, ચૂંટણીલક્ષી આપણો એક કાયદો છે. આ કાયદામાં ત્યાં સુધી જોગવાઈ છે કે જો તમે ભારતના બંધારણ, રાષ્ટ્રધ્વજનું અપમાન કર્યું હોય, તમારી મૂળભૂત ફરજનું પાલન નથી કર્યું, પેલા કાયદાની જોગવાઈનું ઉલ્લંઘન કર્યું છે, તો આ પર્યાપ્ત કારણ છે તમને ચૂંટણી માટે ગેરલાયક ઠેરવવા માટે. આવી સ્પષ્ટ જોગવાઈ આપણા 1951ના કાયદામાં કરાયેલી છે.
કાનૂની માળખું હોવા છતાં સરેઆમ ભારતના બંધારણ વિશે અપમાનજનક બાબતો કહેવાય છે, એને ફાળવામાં આવે છે અને બાળવામાં આવે છે. અને આ થતું હોય ત્યારે આપણે એક મૂક પ્રેક્ષક બનીને રહીએ છીએ. ઘણી વખત સરકાર તરફથી પણ ઉદાસીનતા દાખવવામાં આવે છે, જે ઈચ્છનીય નથી. પ્રધાનમંત્રીજી આપણા નેતા છે, આખા દેશના નેતા છે. જ્યારે એમણે બંધારણની સામે શીશ ઝુકાવ્યું હોય અને પોતાના જીવનના એક મુખ્ય ઉદ્દેશ્ય તરીકે સ્થાપિત કર્યું હોય બંધારણની રક્ષા કરવાનું, એના આદર્શો ઉપર ચાલવાનું, તો હું કહીશ દેશના દરેક નાગરિકે હવે બંધારણવાદને સમજવાની જરૂર છે, બંધારણના મહત્વને સ્વીકારવાની જરૂર છે. ઘણી વખત તો લોકો એવા પણ મળતા હોય છે જેમની પાસે ઇતિહાસની કોઈ સમજ નથી, બંધારણની કોઈ સમજ નથી. એ બંધારણ ઘડનારી બંધારણ સભાની નૈતિકતાની સામે સવાલ ઊભા કરે છે. બંધારણ ઘડનારી બંધારણ સભાના સભ્યો વિશે કહે છે કે તો અંગ્રેજોના માણસો હતા, એમને તો સીધા પસંદ કરી દેવાયા હતા, એમનું સીધું સિલેક્શન થયું હતું, એમને ચૂંટવામાં નહોતા આવ્યા દેશના લોકો દ્વારા. એમને સમજાવવું પડે કે ઇતિહાસ વાંચો. 1946ના વર્ષમાં કેબિનેટ મિશન ભારત આવ્યું હતું અને એના દ્વારા રજૂ કરવામાં આવેલા પ્લાન પ્રમાણે આપણા દેશમાં ચૂંટણી થાય છે. 1946ના વર્ષમાં પરોક્ષ ચૂંટણી, કે જે પરોક્ષ ચૂંટણી દ્વારા બંધારણ સભાના સભ્યોને ચૂંટવામાં આવે છે, એમને અંગ્રેજો દ્વારા સિલેક્ટ નહોતા કરવામાં આવે. એક સાર્વભૌમ સંસ્થા હતી, આ ઐતિહાસિક તથ્ય છે. આ છતાં બંધારણ સભાની નૈતિકતાની સામે સવાલ ઊભા કરવામાં આવે છે અને આમ કરીને બંધારણ ઉપર પ્રહાર કરવામાં આવે છે. આનાથી બચીએ. આવું કરીએ તો આપણે આપણો નાગરિક ધર્મ નથી નિભાવતા. અને હું તો કહીશ, જો કોઈ વ્યક્તિ આ રીતે પોતાનો નાગરિક ધર્મ નથી નિભાવતી તો એની સામે કાનૂની રીતે કડકમાં કડક પગલાં લેવાવા જોઈએ. Prevention of Insults to National Honour Act 1971ની કડક અમલવારી થવી જોઈએ. બસ એ જ. ભારતના બંધારણનું મહત્વ લોકો સ્વીકારે અને બંધારણ જળવાઈ રહે. બંધારણ દેશમાં સર્વોપરી છે એ ભાવનો દરેક જણ સ્વીકાર કરે, બંધારણવાદમાં માને. બસ એ જ અપેક્ષા સાથે આ ગોષ્ઠીની સમાપ્તિ કરીએ. આવનાર એપિસોડમાં આવા જ કોઈક અગત્યના મુદ્દાની ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.